Sale sale sale. Hello મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી દરબારી સાડીમાં નવી ડિઝાઇન અને જબરદસ્ત કાપડમાં સેલ ડિસ્કાઉન્ટમાં સાડી લઈને આવી ગયા છીએ. વીડિયો સ્કીપ કર્યા વિના પૂરો જોજો એટલે તમને શું ડિસ્કાઉન્ટ છે, શું સેલ છે, બધો આઈડિયા આવી જશે. અને જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, કારણ કે હવે આપણી પાસે દરબારી સાડીમાં ફૂલ સ્ટોક અને જથ્થાબંધ માલ આવી ગયો છે. જો પાછળ જો, આપણે હજી બધો માલ પાર્સલ મેળવીશું. હજી બે પાર્સલ જ ખોલ્યા છે, આવા તો પચીસથી ત્રીસ પાર્સલ આવી ગયા છે. તમે જો એનું કાપડ જુઓ દરબારીનું, અને અંદર તો સિમ્પલ પ્રિન્ટ એવી જબરદસ્ત મૂકી છે કે તમને સાડી એકસો ને વીસ ટકા ગમી જ જશે. અને ડિઝાઇન કંઈક યુનિક અને અત્યારની ટ્રેડિશનલ વસ્તુ છે, પહેરવામાં બી બેસ્ટ આવશે. અને એના કલર ચાર્ટની વાત કરું તો આમાં તમને ત્રણથી ચાર કલર જોવા મળશે અને બધાય કલર એટલા યુનિક કલર છે ને કે આમાં તમારે કયો કલર રાખવો એ તો વિચારવું પડશે. અને હા, તમારે દરબારી કાપડ સિવાય જો ભારેમાં પણ સાડીની ખરીદી કરવી હોય, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી, એના પણ આપણે વીડિયો અપલોડ કર્યા છે. અને આવી નવી નવી સાડીની ખરીદી કરવા માટેનું એકમાત્ર સ્થળ એટલે ઓમ સાડી. અહીંયા તમને એક નહીં હજારો સાડીઓ જોવા મળશે. એવું લાગતું હોય તો તમે રૂબરૂ પણ વિઝિટ કરી શકશો. આ વીડિયો ફ્રોડ નથી, આમાં જે તમને બતાવે બધું રિયલ છે.
તો આજે
જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.